આજે દત્ત જયંતિ નિમિત્તે દત્ત મંદિરોમાં ભક્તો દ્વારા દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. દત્ત જયંતિ મૃગ નક્ષત્ર પર સાંજે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. હિન્દુ ધર્મમાં ભગવાન દત્તાત્રેયને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું એકરૂપ માનવામાં આવે છે. ધર્મગ્રંથો મુજબ શ્રી દત્તાત્રેય ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. તે આ જન્મ બ્રહ્મચારી અને અવધૂત રહ્યા, તેથી તેઓ સર્વવ્યાપી કહેવાયા. આ જ કારણ છે કે ત્રણેય ઈશ્વરીય શક્તિઓથી સમાહિત ભગવાન દત્તાત્રેયની આરાધના ખૂબ જ સફળ, સુખદાયી અને તરત જ ફળ આપનારી માનવામાં આવે છે. મન, કર્મ અને વાણીથી કરવામાં આવેલ તેમની ઉપાસના ભક્તને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે છે. આજરોજ માગશર સુદ પૂનમના દિવસે દત્ત જયંતિ નિમિત્તે ઐતિહાસિક દત્ત મંદિરોમાં દત્ત બાવનીના પાઠ કરવામાં આવ્યા હતા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે દત્ત જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કે કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે. આ કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા, તેથી આ મંદિર કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું થયેલ છે. આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. સન 1933માં ફરીથી બનાવવામાં આવ્યું હતું. કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભક્તોની માનતા પૂરી થતી હોય છે. ઔદુંબર વૃક્ષની પ્રદક્ષિણા ફરવાથી પણ ગુરુદોષમાંથી મુક્તિ મળતી હોય છે. આજે દત્ત જયંતિએ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
નો મહિમાનો જે તમે પ્રશ્ન પૂછ્યો તે વિશ્વના અંદર બધા જ જે કંઈ લોક રહેવાસી છે બધા જાણે છે કે માગસર સુદ પૂનમ એટલે કે શ્રી દત્તાત્રેય ભગવાન જેમને બ્રહ્માંડની રચના કરેલી છે એવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, એમનો આજે જન્મદિવસ છે. અને આ જે VADODARA નગરી છે, સયાજીરાવ મહારાજ ગાયકવાડ સરકાર, આ દેવસ્થાન ટ્રસ્ટ, અમારું આ જે મંદિર એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર, એવું VADODARAનું પ્રખ્યાત એવું દત્તાત્રેય ભગવાનનું અને હાજરા હજુર જાગૃત એવા દત્તાત્રેય ભગવાન અહીંયા વિરાજમાન છે, જેમનો આજે દત્ત જન્મોત્સવ સવારથી જ તમે જોઈ રહ્યા છો બધા ભક્તોની ભીડ. અહીંયા સવારથી ભગવાનનો અભિષેક, મહાપૂજા, તે બાદ શહેનાઈ વાદન, તે બાદ આજે સાંજે 6 વાગે પ્રદીપ પરાંજપે મહારાજનું કીર્તન, જે કીર્તન પછી દત્તાત્રેય ભગવાનનો જન્મ કઈ રીતે થયો એનું આખ્યાન, સાંજે 7:20 દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય એટલે કે જન્મ થશે. અને આવો વિશેષ કાર્યક્રમ આજે અહીંયા VADODARAમાં આ દત્તાત્રેય મંદિરમાં યોજાયેલો છે. દર વર્ષે આ ઉત્સવ બહુ ભવ્ય અમે ઉજવીએ છીએ. અમારો પુરાણિક પરિવાર આ દત્તાત્રેય ભગવાનના સાનિધ્યમાં વર્ષોથી 4 પેઢીથી સેવા કરતા આવ્યા છે.
તો VADODARAના બધા નગરજનોને, બધા રહેવાસીઓને મારી આજે નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક લાભને દત્ત જન્મોત્સવ ભગવાનના દર્શનાર્થે ખાસ પધારવું, એ જ મારી વિનંતી છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.